યાત્રા ને ના રૂટમાં અમે પાયલોટિંગ કરતા હતા અને આગળ આગળના તમામ ગામડાઓની અંદર જ્યારે લોકોને મળતા હતા ત્યારે લોકોની એક માંગણી હતી કે આપણે સરદાર સાહેબને આખા ગુજરાતની અંદર ફેરવી અને એને જે સન્માન અપાવીએ છીએ એ આપણા સૌની ભાવના છે, આપણા સૌની લાગણી છે. પરંતુ એ કહેવાય ને કે દુઃખ એ વાતનું બી છે કે જે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ ચેન્જ કરી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી અને સરદાર સાહેબનું જે અપમાન કરવામાં આવ્યું છે ને, એમાં પણ ક્યાંક ને ક્યાંક આપણે પાછા પડીએ છીએ. અને એ હવે આપણી ફરજ છે, આપણું કર્તવ્ય છે કે આપણે એ નરેન્દ્ર મોદી સ્ટેડિયમને ફરી પાછું સરદાર પટેલ સ્ટેડિયમ કરી અને સરદારને સાચા અર્થમાં એનું સ્વમાન અને સન્માન બંને અપાવવું એ આપણું કર્તવ્ય છે. એવું લોકોની એક કહેવાય ને દુભાયેલી એક લાગણી છે, નેતાઓની દુભાયેલી લાગણી છે. અને આજે મને આનંદ એટલા માટે થાય છે આ વાત કરતા કે જ્યારે મેં જોયું કે સરદાર સાહેબની સાથે તમામ નેતાઓ, મેં જેના જેના નામ લીધા છે એ તમામ નેતાઓ સત્તા સાથે જોડાયેલા છે. એટલે આ બધી વસ્તુ બહુ ઇઝી મને મને દેખાઈ રહ્યું છે ત્યાં સુધી બહુ ઇઝી વસ્તુ છે કે બધા જ આવા આગેવાનો, જ્યારે ભૂપેન્દ્ર પટેલ સીએમ પણ આપણી સાથે હોય, આટલા બધા ધારાસભ્યો સત્તાની સાથે જોડાયેલા હોય.